વલસાડ તાલુકાના વાંકલ પાંચ બંગલી ફળિયામાંથી મહાકાય અજગરનું રેસ્ક્યૂ કરાયું. વલસાડ તાલુકાના વાંકલ પાંચ બંગલી ફળિયામાં રહેવાસી મયુરભાઈ પટેલના ઘરના આંગણામાં શિકારની શોધમાં મહાકાય અજગર આવી પહોંચ્યો હતો. મયુરભાઈ પટેલની પત્ની પંકિતાબેન પટેલે મહાકાય અજગરને ઘરના આંગણામાંથી ઝાડી ઝાંખરામાં જતા જોયો, ત્યારબાદ તાત્કાલિક ઘટનાની જાણ મયુરને કરી હતી. પંકિતાબેન પટેલે અજગર ઉપર બાજ નજર રાખી હતી. મયુરભાઈ પટેલ દ્વારા ઘટનાની જાણ સ્થાનિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમના મેમ્બર ફલધરાના તેજસ પટેલને કરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક વાંકલ પાંચ બંગલી ફળિયા ખાતે તેજસ પટેલ આવી અજગરને ગણતરીની મિનિટોમાં રેસ્ક્યુ કરી લીધું હતું. તેજસ પટેલ દ્વારા સ્થાનિક લોકોને અજગર અને વન્ય પ્રાણીઓનું નુકસાન ન પહોંચાડવા સહિતની જાગૃતિ આપી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. વન વિભાગના માર્ગદર્શન હેઠળ મહાકાય અજગરને વન્ય વિસ્તારમાં છોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.